તો જો કેવો તિકડમ લગાવ્યો હોય કે છોલેનો મસાલો નથી, તો એના માટે આ કેટલા બધા મસાલા એડ કર્યા. જો, આ હે સાંભાર મસાલા, આ હે પાઉંભાજી મસાલા, આ હે ચાટ સાંભાર, બે સાંભાર મસાલા. તો જો આટલા બધા મસાલા મિક્સ કરીને આની અંદર એડ થયા, એટલા માટે આટલું ટેસ્ટી બન્યું. So hello, good evening and welcome back to my YouTube channel. તો આજના વ્લોગની શરૂઆત બહુ લેટ થાય છે, બહુ મતલબ બહુ જ લેટ થાય છે. હમણાં વાગે છે કંઈક 8 અને રાતના જમણવારાનો સમય થઈ ગયો છે. જમણવારો નહીં, જમવાનો સમય થઈ ગયો છે. શું કરે?
વચમાં ટોલે તળ કરે.
હા, એ ખબર નહીં કેમ એ વ્લોગરની આદત હોય, મતલબ જ્યારે બી વાત કરે ને ત્યારે હાથ આમ કે આમ કે આમ કે એ ઓટોમેટિક પહોંચી જાય માં. એ આપણે આમ વિચાર ના કર્યો હોય ને તો બી આમ કાંઈક તો હાથ પહોંચી જાય. હવે તમે વીડિયો બનાવો ને તો તમારો હાથ આમ ને આમ ને આમ થઈ જાય.
અમે તો વીડિયો બનાવ્યા ને હાથ પહોંચી ગયા મારા દીકરા.
શાબાશ. શું કીધું?
આવો જડે ખડે રોજ મેં ખણી બેઠો.
તમે ચડ્યા, હું ચડ્યો, પછી શું વાત હે? ઘરમાં બધા ચડ્યા હે. તમને ખબર આ જમાનો ચડ્યાનો છે, સારા બનવાનો જમાનો જ નથી.
એ વાત તારી સાચી હે, એ 100% સાચી.
તો સારું હોય ને આપણે ચડ્યા બન્યા એ. હા.
દુનિયા જ પોપલી થઈ ગઈ હે બધી.
હા, યસ. તો માં એનો જમાનો જોયો ને તો હવે એને આની આજની જે જનરેશન એને મતલબ કે ને કંટાળી ગયા, હાથ જોડે રાખે. આજની જનરેશન ભાઈ, તોબા તોબા તોબા. તો આજે જમવામાં બની છે મસ્ત ડીશ, જેનું નામ છે છોલે પૂરી, અને આપણે હાકલ થઈ છે ચાખવા માટે. વાહ જી વાહ, સુગંધ તો એક નંબર આવે છે ભાઈ. ટેસ્ટ કેવો હશે ખબર નહીં. હા, તો એવડી તકડ ક્યાં, આપણે ક્યાં જલ્દી આરામથી બનાવ્યો હતો. હે હા, કેમ કે આજે મેચ છે, ટુર્નામેન્ટ યોગેશભાઈની બોક્સ ક્રિકેટની. આટલા દિવસથી હું નહોતો જતો, કંઈક તો 4-5 દિવસનો એ ટુર્નામેન્ટ ચાલવાની અને આજે એને ફ્રેન્ચાઇઝી રાઉન્ડ ચાલતો હશે, તો મેં કે ચલો આજે આવશું આપણે જોવા માટે. બોક્સ ક્રિકેટ કરતાં એને ઓપન ગ્રાઉન્ડમાં જે મોટી મેચ હોય ને એ જોવાની મજા આવે, એટલા માટે મેં કીધું હતું કે હું 8 વાગે જવાનો હું, એટલે જલ્દી જલ્દીમાં આ સબ્જી બની. મસ્ત છે. જોરદાર બન્યો, જોરદાર. તો જો કેવો તિકડમ લગાવ્યો હોય કે છોલેનો મસાલો નથી, તો એના માટે આ કેટલા બધા મસાલા એડ કર્યા. જો, આ હે સાંભાર મસાલા, આ હે પાઉંભાજી મસાલા, આ હે ચાટ સાંભાર, બે સાંભાર મસાલા. તો જો આટલા બધા મસાલા મિક્સ કરીને આની અંદર એડ થયા, એટલા માટે આટલું ટેસ્ટી બન્યું. અને જે જોઈએ છોલે માટેનો મસાલો એ તો છે જ નહીં ઘરમાં. બોલો, જુગાડ કરીને આ ત્રણ મસાલા નાખીને સબ્જી બનાવીએ. અને હમણાં 2-3 દિવસથી એને નાઇટના બ્લોગ થાય, એટલે મને મારું નામ, યુટ્યુબ નામ ચેન્જ કરી નાઇટ બ્લોગર નાખવું પડશે, હે ને? અને આપણા ઘરમાં એટલી બધી લાઇટ નથી, એટલા માટે ક્લેરિટી બી થોડીક મરી જતી હશે, પણ વાંધો નહીં, એક દિવસ ઘર બદલી જશે, ફોન બી બદલી જશે અને ક્લેરિટી બી સારી આવી જશે. અને જો આપણી શ્રીમદ ભગવદ્ ગીતાના રૂટીનમાં આપણે પહોંચ્યા છીએ પેજ નંબર કંઈક તો 97 ઉપર ને અધ્યાય નંબર 5. તો જો કાલે એક લાઈન હતી ને બહુ મસ્ત હતી. આમ તો આખી બુકમાં મસ્ત જ લાઈન હે, પણ કાલે જે હતી ને મને થોડી ગમી ગઈ. તો જો શું લખ્યું આમાં? પુરુષ કાંઈ જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, જમે, ચાલે, ઊંઘે, શ્વાસ લે કે મૂકે, બોલે, મળમૂત્રાદિકનો ત્યાગ કરે, કાંઈ ગ્રહણ કરે કે નેત્ર ઉઘાડે કે મીચે આદિ કોઈ પણ ક્રિયા કરે તેમાં હું કાંઈ કરતો નથી. તો આપણી જે મનુષ્ય બોડી એમાં જેટલી ઇન્દ્રિયો હોય એમાં ભગવાન કાંઈ ઇન્ટરફેર કરતો નથી, એ આપમેળે જ પોતાનું કામ કરે છે. જેવું આપણે મનથી વિચારીએ એવી આખી આપણી જેટલી બી ઇન્દ્રિયો હોય એ હિસાબથી કામ કરે. તો જો આગળ મેન્શન છે, ઇન્દ્રિયો જ પોતપોતાના વિષયોમાં આપોઆપ જ પ્રવર્તે છે એવો અનુભવ કરે છે. એટલે ઇન્દ્રિયો દ્વારા થતા ખરાબ કર્મો એ આપણા થકી જ થતા હોય છે, એમાં ઈશ્વરનો હાથ હોતો નથી. તો જો આપણું જમવાનું પૂરું થઈ ગયું અને આપણે હવે જવાના છીએ મેચ જોવા માટે, અને મારી સાથે છે હર્ષદ. બાકી યોગેશને એ તો ક્યારના નીકળી ગયા, 8 વાગ્યાની મેચ ચાલુ થવાની હતી અને એક મેચ તો ખતમ થઈ ગઈ, હવે બે મેચ બાકી છે, એ તો આપણે જોવા મળશે. ને હાલ અમે આવ્યા હતા ધ્રુવભાઈની વાડીએ, કેમ કે એના અહીંયા દાડમ ને એનું કંઈક તો કામ છે અને ત્યાં કને હે ચેતન, તો ચેતનને તેડીને પછી અમે જવાના છીએ નખત્રાણા. તો જો આજે વિરાણીની બે ટીમની મેચ હતી ને બે ટીમની પછી સામે સામે મેચ આવી હતી. એમાં એક ટીમ હારી ગઈ ને બીજી ટીમ જીતી ગઈ. આ જીતી યોગેશની ટીમ હતી ને બીજી ટીમ જે છે એની બીજી મેચ આવી તો એ હવે રમવા ગયા મેદાન. તો આ જીતેલી ટીમ બહાર બેઠી છે, એની હવે મેચ છે, અને જે હારી ગઈ તેની ફરી પાછી મેચ આવી છે. તો આપણા પાર્થભાઈ ને બધા મેદાનમાં ઉતર્યા છે. તો જો વિરાણીની એક ટીમ તો હારી ગઈ અને હવે યોગેશભાઈની આપણી ટીમ ઉતરી મેદાનમાં, જોઈ કે.
बहुत ही बढ़िया बॉलिंग और वैसी ही बढ़िया।
તો જો હું કરતો હતો પ્રેક્ટિસ, જે આપણે બોક્સ ક્રિકેટ જોવા ગયા હતા ને એની અંદર એવા નિયમ હોય કે તમારો જે પગ છે ને એ ગુડાથી બેન્ડ ના થવો જોઈએ, તો સીધા રહીને તમે બોલિંગ કરવાની હોય ને આવા કંઈક નિયમ હોય બોક્સ ક્રિકેટમાં અજીબો ગરીબ. તો જો એક નિયમ તો મેં તમને કીધું કે ભાઈ બોલિંગ કરીને ત્યારે આપણો પગ બેન્ડ ના થવો જોઈએ, અને બીજો નિયમ એવો હતો બેટિંગમાં કે તમારો એક સ્ટેપ આગળ ના આવવો જોઈએ, મતલબ એક પગ તમારો જે છે લાઇનના આગળ ના આવવો જોઈએ, જો આવે તો તમે આઉટ ગણો. બીજો નિયમ એવો હતો કે ઉપર જે નેટ હોય એના ઉપર અગર તમે ડાયરેક્ટ મારો છો તો બી તમે આઉટ ગણો. તો આવા ઘણા બધા નિયમોમાં આપણા ટીમે કેવું પરફોર્મન્સ કર્યું? તો પહેલી મેચ તો તમને ખબર છે કે હારી ગયા અને બીજી મેચ અમે જીતી જ જવાના હતા ભાઈ. લાસ્ટ ઓવરમાં સામેવાળાને કંઈક 24 રન જોઈતા હતા અને આપણા એક પ્લેયરે જે લાસ્ટ બોલિંગ કરવા આવ્યા ને ઘણી બધી મિસ્ટેક કરી ને જેના કારણે બે ત્રણ નો બોલ પડ્યા, તો સામેવાળા જીતી ગયા. તો આવી રીતના કાલની કંઈક તો મેચ રહી અને બે મેચ હારી ગયા અને આપણી ટુર્નામેન્ટથી બહાર થઈ ગયા. અને હું કોઈ બી ટુર્નામેન્ટમાં ભાગ નથી લેતો એનું કારણ પહેલું તો એ છે કે ભલે આપણે એટલા સારા પ્લેયર નથી, અને જો ક્યાંક જગ્યા એવી ખૂટે ને મને અગર આમંત્રણ આવે કે ભાઈ તમને રમવાનું હોય તો હું ના રમું, કેમ કે એમાં પછી ઘણું બધું પ્રેશર હોય, ભાઈ તું આમ ના રમજે, ભાઈ તું બોલ આવા નાખજે, તું આમ કરજે. આપણે એવું પસંદ નહીં. આપણે ખપે બિંદાસ, ભાઈ આયા તો અપના, ગયા તો સપના, એકદમ મારને કા ભાઈ છક્કા ચોક્કા એવું જોઈએ, ઠીક છે. આપણે આવડું બધું પ્રેશર આપણાથી હેન્ડલ ના થાય. પ્રેશર તો ઠીક હે, પણ મગજમારી છે, ભાઈ આટલા આટલા રન જોઈએ છે, તું કરી આવજે, ભાઈ આમ રમજે, ભાઈ બોલ તું આવા નાખજે, એ આપણાથી ના થાય. આપણે જેમ મજા આવે ને એમ રમવા જોઈએ. ચલો જી, આપણા માની બી ગુડ મોર્નિંગ થઈ ગઈ, પણ થોડીક લેટ થઈ ગઈ, 10 વાગી ગયા હે. હલો માં, સુપ્રભાત. ઉઠી ગયા? ઊંઘ આવી ને બરાબર? ઊંઘ આવી ને બરાબર? લેટ થઈ ગયું આજ થોડુંક, નહીં? હા, લેટ થઈ ગયું.
ઊંઘ તો આવે ને જાય, નક્કી ના હોય કાંઈ.
એ જ ને, રાતના સુવે નહીં ને પછી દિવસના ઊંઘ આવે સવારના 8 વાગે કે 7 વાગે.
એક ભમરા લેવા માળા કરવા બેહું ને ખંગ આવે. લગમાં તો હું તો મને એટલે હું ને ખોટી કરું.
એવું થોડી હોય કાંઈ.
હે?
એવું થોડી હોય કે ખંગ આવે ને થોડી રોકાય કાંઈ, ખાઈ લેવાની હોય.
ભલે માળા કરવા બેહું ને ખંગ આવે.
ના ના ના, એવું વિચારવાનું હોય નહીં. તો તમને બધાને એમ થતું હશે કે હું અમારા માને આટલી બધી મસ્તી કરતો, શું માને ગમતું હશે કે નહીં? તો સાચી વાત, એને ગમે છે, ઠીક છે. મા મને અસંખ્ય પ્રેમ કરે છે અને હું પણ એને અનંત પ્રેમ કરું છું. અને આ મારા એક માની વાત નથી, દુનિયામાં જેટલા બી મોટી ઉંમરના તમારા ઘરે અગર દાદા દાદી એ તો એને બી તમે દિલ ખોલીને પ્રેમ કરો, એ તમને છપ્પર ફાડ પ્રેમ કરશે. કેમ કે વૃદ્ધાવસ્થા એક એવી અવસ્થા છે કે જેની અંદર ખાલી પ્રેમની જરૂર હોય, બીજી કોઈ વસ્તુની જરૂર આવતી નથી. એ તમને એમ નહીં કે મને આ લઈ દો, મને ઓ લઈ દો, બસ એક જ વસ્તુ હોય છે, એ છે પ્રેમ. તો જો બીજી વાત એ છે કે જો તમે હમણાં એમને પ્રેમ અને જેટલી મદદ એમને જોઈતી હશે એટલી તમે કરશો તો કાલ ઉઠીને તમારા દિવસો સારા આવશે. નહીં તો પછી અહીંયા ક્યાંક પાઇપ લાગેલા હશે, તમારી બોડી વાસ મારતી હશે, તમે ક્યાંક પડ્યા હશો, તમને પૂછા બી કોઈ નહીં કરે. કેમ કે કર્મનો સીધો નિયમ છે, જેવું તમે કર્મ કરશો એવું તમને ફળ મળશે. તો તમે અગર એમની સાથે ખરાબ કરશો તો કાલ ઉઠીને તમારા દિવસો ખરાબ આવવાના જ છે. તમે કાંઈ એવું તો છે નહીં ભાઈ 80 વર્ષે યંગ જ રહેશો અને બધા તમારા બોડી કે એકદમ એક્યુરેટ કામ કરતી હશે. ના જી ના, એ દિવસો ગયા. હવે તમે 50-60ના અંદર તો ભાઈ લુડકી જવાના, ઠીક છે. તો એ વાત યાદ રાખો કે અગર તમે સારા કર્મો કરેલા હશે તો તમારું મૃત્યુ બી સારી આવશે. જો નહીં કરેલા તો પછી મેં તમને કીધું એમ એવી હાલત થવાની છે. અને તમે ઘણા બધા પરિવારમાં સાંભળ્યું હશે કે ભાઈ અમારા દાદા કચકચ કરે, અમારા દાદી કચકચ કરે, તો કરે ભાઈ 70-80 વર્ષનો માણસ થાય તો એમાં આ પ્રોબ્લેમ આવવાનો જ છે. અમારા દાદી બી કચકચ કરે છે, એવું નથી કે નથી કરતા. તો તમે વિચાર કરો કે ભાઈ 70-80 વર્ષથી આ કમ્પ્યુટર કન્ટિન્યુ કામ કરતું હોય તો હવે તો ભાઈ પ્રોબ્લેમ આવવાનો જ છે ને. એમ નથી કે ભાઈ એકદમ જે 18-19 વર્ષમાં જે આપણું દિમાગ કામ કરતું એવું 70-80 વર્ષે કામ કરશે, તો એ પોસિબલ નથી. અને તમે જુઓ કે ક્યારેક બી એવી વાત નીકળી અને માની લો કે ક્લેશ થયો તમારા દાદા દાદી વચ્ચે, તો નમવાનું આપણે જ આવે, એ લોકો ના નમે. એનું કારણ એ કેમ કે જનરેશન ગેપ, એ લોકો જે જમાનો જોયો હોય, ઠીક છે, હવે મા ને મારા વચ્ચેનો ગેપ કેટલું હશે જનરેશનનો, હે? તો હવે હું એમ કહું કે મા, તમે મારા હિસાબે હાલો, તો એ તો પોસિબલ નથી, ઠીક છે. અને નમવું આપને જ પડે, એ લોકો ના નમે, કેમ કે એમને આખી જિંદગી જોઈએ અને ઓલરેડી હવે એવા સ્ટેજ ઉપર છે કે જેને હવે, જેને કહેવાય ને વધારે પડતો મોહ કે એવું કાંઈ રહ્યું નથી. હવે એને બસ એક જ છે કે જમવા મળે, શાંતિથી જીવન મળે, બસ. ઓકે, સો ઠીક છે, તમને એમ થશે કે આ ઘણું બધું જ્ઞાનબાજી થાય રહી, ઘણું બધું પ્રવચન ચાલુ હોય. સો પણ મને આ વસ્તુ ગમે છે, મને આ બારામાં બોલવું ગમે છે અને ડિબેટ કરવી પણ મજા આવે છે. સો ઠીક હે, આજનો વ્લોગ આપણે અહીં જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વ્લોગ્સ તમને કેવા લાગે છે પ્લીઝ રિવ્યૂ કરજો કમેન્ટમાં, તાકી અમને ખબર પડે કે હા, અમારા વ્લોગની અંદર સુધારાની જરૂર છે કે નહીં. ઠીક હે, ટાટા, બાય બાય, ટેક કેર. મારા માટે ગોળી બનાવરા કે મેં? મારા માટે ગોળી બનાવરા આ કપડાનું? <laughs> હે?
આ પડ્યા લંગરા લેવા, આને શું કરવું ને કેમ કરવું? આ શું એને પાણીમાંથી કાઢીને પછી આ ગાદલો નીચે પાથરી.